નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું અમિતભાઈ Univia કંપની તરફથી અને તમારું ખૂબ ખૂબ સ્વાગત છે યુનિ વાર્તાના આજના નયા એપિસોડમાં. આજે આપણે સાથે છે વર્ડેશન કંપનીના ટેકનિકલ એક્સપર્ટ તરંગભાઈ વેકરિયા. તરંગભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે આ એપિસોડમાં.
ખૂબ ખૂબ ધન્યવાદ અમિતભાઈ, ફરીવાર આ એપિસોડમાં મને ઇન્વાઇટ કરવા માટે. Thank you team Univia.
Tarangbhai, આજે આપણે ચર્ચા કરીએ યુનિ બ્લૂમ પ્રોડક્ટ વિશે. તરંગભાઈ, જે આપણે વાત કરીએ તો યુનિ બ્લૂમના છંટકાવ પાકની કઈ અવસ્થા ઉપર આપણે કરી શકીએ અને એના ડોઝ શું છે?
તો ખાસ કરીને બધા જ ખેડૂત મિત્રોને જણાવવા, યુનિ બ્લૂમનો સ્પ્રે ક્યારે કરવો? ખરેખર યુનિ બ્લૂમનો સ્પ્રે જો તમે પાકની શરૂઆતની અવસ્થામાં કરો, ફૂલ આવવાની શરૂઆત થતી હોય અથવા એની પહેલા, તો ત્યારે એક સ્પ્રે કરવો જોઈએ અને વીસથી એકવીસ દિવસના ગાળે તમે એનું રિપીટ કરવું જોઈએ.
અને ડોઝની આપણે વાત કરીએ?
આનો ડોઝ છે એક એકરમાં ચારસો એમએલ, એટલે પર પંપ તમારે ચાલીસ એમએલ, પંદર લીટરના પંપમાં ચાલીસ એમએલનું આનું માપ છે.
અને એક આપણા ખેડૂતોના અત્યારે આપણા ડ્રીપ ઇરિગેશન બહુ વધી રહ્યા છે ગુજરાતમાં, ખેડૂતોના લગભગ દરેક જગ્યા પ્રશ્ન આવે, એના આપણે ડ્રીપમાં વાપરી શકીએ?
અમિતભાઈ, આ પ્રોડક્ટ એવી છે કે જે તમે ઉપરથી સ્પ્રે કરશો તો એના મૂળિયા સુધી પહોંચશે અને નીચેથી તમે ડ્રીપમાં આપશો તો એનું ફંક્શન પાન સુધી પહોંચશે. એટલે આની એપ્લિકેશન તમે બંને રીતે કરી શકો, પણ વધારે બેનિફિટ અને ઇન્સ્ટન્ટ બેનિફિટ માટે તમે ફોલાયર સ્પ્રેમાં જશો તો તમને વધારે સારું અને ઝડપી રિઝલ્ટ મળશે.
અને તરંગભાઈ, અત્યારે ખેડૂતોના આપણા લેબરના ખર્ચા વધે છે, એટલે આ લોકો જનરલી શું કરે છે, લગભગ મિશ્રણ કરીને દવા છાંટે છે ખાતર સાથે કોઈ પણ ઇન્સેક્ટિસાઇડ કે પેસ્ટિસાઇડ. તો આ યુનિ બ્લૂમ કયા કયા દવા સાથે એને મિક્સ કરી શકાય અને કયા પેસ્ટિસાઇડ સાથે એને મિક્સ ન કરી શકાય?
ખૂબ મહત્વનો પ્રશ્ન પૂછ્યો છે અમિતભાઈ, અને બધા જ ખેડૂત મિત્રોને જણાવું કે આ એક મહત્વની વસ્તુ છે, કેમ કે લેબરનો કોસ્ટ વધે છે એટલે સિંગલ સ્પ્રે બહુ અવોઇડ કરતા હોય છે. તો યુનિ બ્લૂમ એક એવી પ્રોડક્ટ છે કે જેને તમે કોઈ પણ જાતના ફૂગનાશક, કોઈ પણ જાતના ઇન્સેક્ટિસાઇડ સાથે વાપરી શકો, પણ એક પ્રિકોશનનો ભાગ છે અહીંયા. કોપર બેઝ તમે કોઈ પણ પ્રોડક્ટ વાપરતા હોય તો એની સાથે અવોઇડ કરવું જોઈએ. અને જનરલી જે ખેડૂતો કોઈ પણ દવા ભેગું સ્ટીકર કે નાખતા હોય છે, તો આ પ્રોડક્ટ જ્યારે વાપરીએ ત્યારે સ્ટીકરને કે પેનેટ્રેટરને આપણે અવોઇડ કરવું જોઈએ. આના પોતામાં સેલ્ફ સ્ટિકિંગ એજન્સી આના ખુદમાં છે, તો સ્ટીકર અને કોપર આ બે પ્રોડક્ટ સિવાય તમે કોઈ પણ સાથે આને મિક્સ કરી શકો છો.
અને તરંગભાઈ, બહુ સારી જાણકારી છે. એના આપણે વાત કરીએ કે વર્ડેશન જેવી રીતે યુએસની કંપની છે ને ઇન્ટરનેશનલી ઘણા દેશોમાં કામ કરે છે, તો તમારી પાસે આવા ઘણા દાખલા હોય કે આ પ્રોડક્ટના જે તમે ટ્રાયલ કર્યા હોય તો એના કેવા પ્રમાણે તમને રિઝલ્ટ મળ્યા છે અલગ અલગ જગ્યામાં, અલગ અલગ પાકમાં?
ખૂબ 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 સારો પ્રશ્ન છે અમિતભાઈ, અને આના ઘણા પણ એક્ઝામ્પલ છે. આપણે જે વાત કરીએ છીએ કે યુનિ બ્લૂમ વર્ડેશિયન અમેરિકાની પ્રોડક્ટ છે. આપણી પાસે અમેરિકાના તો એક્સપિરિયન્સ છે, પણ આપણે આજે ગુજરાતના આપણા અહીંયાના પ્રશ્નો જે છે અને એના જે આપણને સોલ્યુશન મળેલા છે એની એક ચર્ચા કરીએ. ફર્સ્ટ ટાઈમ જ્યારે અમિતભાઈ આ પ્રોડક્ટ મારી સાથે પાસે આવી હતી આજથી લગભગ બે વર્ષ પહેલા, ત્યારે મેં આનો એક ટેટી અને તરબૂચમાં એમાં એક અખતરા કરાવ્યા હતા. જ્યાં આ પ્રોડક્ટનો સ્પ્રે કર્યો હતો, આ એક બહુ મહત્વની વસ્તુ છે. ફર્સ્ટ ટાઈમ હું આનો સ્પ્રે કરીને આવતો રહ્યો એક ખેતરમાં ટેટીના ફિલ્ડમાં, એના અઠવાડિયા દસ દિવસ પછી ગયો તો ફાર્મરનું કહેવું છે કે ભાઈ એવું કોઈ રિઝલ્ટ નથી. પણ જ્યારે ટેટીનું હાર્વેસ્ટિંગ થયું ત્યારે ફાર્મરે એક બહુ મહત્વની વાત કીધી કે સાહેબ, જ્યાં આનો સ્પ્રે મેં કર્યો હતો ને ત્રણ લાઈનમાં, એમાં ફ્રૂટ નંબર ઓફ વધારે હતા.
સરસ.
ત્યારથી આ પ્રોડક્ટ એક ધીમે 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 માર્કેટમાં આગળ વધતી ગઈ. એ સિવાય ઘણા બધા એક્ઝામ્પલ છે. કપાસની વાત કરું તો ગયા વર્ષે આવા જ ટાઈમે નવેમ્બર મહિનામાં બધાના કપાસ જનરલી એન્ડ ઉપર હતા, ખાખરવાની શરૂઆત હતી. કપાસમાં જ્યારે એન્ડ ઉપર હતી, પીળાશ થતી, એક એક બબે એક એક વીણી થઈ ગઈ હતી, ત્યારે જેણે આનો સ્પ્રે કર્યો, ફરીવાર નવો ફાલ લાગ્યો હતો. તો આ એક પણ એક નવા એક્ઝામ્પલ છે. ખાસ કરીને જે મરચીના જે ખેડૂતો છે, ખાસ કરીને સૂકા મરચા કરે છે ગોંડલ વિસ્તારના, ત્યાં પણ આ જ્યારે ઠંડીનો માહોલ હોય, આ લગભગ નવેમ્બર મહિનો કે દિવાળી આસપાસનો જે મહિનો છે, એ ટાઈમે મરચીનો વિકાસ અટકી જાય છે, ઉપર નવા પાન કે કુણપ આવતી નથી. આ ટાઈમે જ્યારે આનો સ્પ્રે કર્યો એમાં પણ આપણને ખૂબ સારા રિઝલ્ટ મળેલા છે. નવા પાન, નવી કુણપ અને નવો ફાલ આવ્યો છે. આવા ઘણા બધા એક્સપિરિયન્સ છે અમિતભાઈ. આમાંના બે ત્રણ એક્સપિરિયન્સ મેં તમારી સાથે શેર કર્યા.
તરંગભાઈ, જેવી રીતે તમે કીધું અને આજે આપણે નવેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં છીએ અને અત્યારે રબી પાકના સિઝન ચાલે છે, તો આવનારા જે રબી પાકો છે આમાં કયા કયા પાકમાં કયા સ્ટેજમાં આના સ્પ્રે કરી શકાય અને કયા પરિસ્થિતિમાં?
અમિતભાઈ, જે ખાસ કરીને આપણે વાત કરીએ રબી પાકો, રબી પાકમાં ધાણા, જીરું, ચણા, બટેકા આ મેજર પાક અને ઘઉં જે આ મેજર પાક છે. તો ખાસ કરીને જ્યારે ધાણા, જીરું, ચણાની વાત કરતા હોઈએ તો ઇનિશિયલ સ્ટેજમાં વીસથી પચીસ દિવસે પેલો સ્પ્રે જ્યારે ફાર્મર કરતા હોય ત્યારે તમે આનો પેલો સ્પ્રે કરી શકો છો. આનો સ્પ્રે જ્યાં કરેલો હશે ત્યાં તમને ફૂટ નંબર ઓફ વધારે દેખાશે, ફૂલ આવવાની સંખ્યા વધારે દેખાશે અને ફ્લાવરિંગ ટાઈમે જ્યારે આનો સ્પ્રે કરશું ત્યારે ફૂલમાંથી ફળ બનવાની જે કન્વર્ઝન રેશિયો છે એ વધારે મળશે. આ એ પ્રોડક્ટની ખાસિયત છે.
અને મારા બીજા ક્વેશ્ચન આ છે અને એક બહુ મહત્વપૂર્ણ ક્વેશ્ચન છે, જનરલી ખેડૂતોના મગજમાં આવા હોય કે વિદેશી કેમિકલ કે વિદેશી ફર્ટિલાઇઝર કે મલ્ટીનેશનલ કંપનીના કોઈ પણ પ્રોડક્ટ હોય, એની કોસ્ટિંગ બહુ હાઈ હોય. એટલે આપણે તમે જો જોઈ રહ્યા છો કે બધા ઇન્સેક્ટિસાઇડ કે પેસ્ટિસાઇડના જે ટેકનિકલ જે વિદેશી હોય એના કોસ્ટિંગ બહુ ઉપર હોય, એના પર પંપની કોસ્ટ બહુ વધારે થાય. તો એના બ્લૂમની કોસ્ટ વિષયક જે કોસ્ટ બેનિફિટ રેશિયોની આપણે વાત કરીએ, આમાં કેવી રીતે સેટ થાય?
તો અમિતભાઈ, જ્યારે આપણે કોસ્ટની વાત કરીએ છીએ, યુનિબ્લૂમની જે કોસ્ટ છે એ નો ડાઉટ ઇનિશિયલી ખેડૂતને હાયર લાગશે, એકસો ને દસ રૂપિયાનો પંપ પડે છે, પણ અમે ચેલેન્જ સાથે કહીએ છીએ કે જ્યાં જ્યાં યુનિબ્લૂમનો તમારે સ્પ્રે થશે, જો આ પ્રોડક્ટ પાછળ એક રૂપિયાનો પણ ખર્ચો કરાવશું ખેડૂતને તો ઉત્પાદનમાં ચાર રૂપિયાનું વળતર મળશે. આ અમારા સંખ્યાબંધ અખતરાઓનું રિઝલ્ટ છે. એક રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ સામે ચાર રૂપિયાનો બેનિફિટ મિનિમમ મળશે. વધારે મળી શકે છે, પણ આ મિનિમમ મેં તમને કીધું.
અને એક જે આપણા ઓર્ગેનિક પ્રોડક્ટ માટે ખેડૂતોમાં આવી રીતે શંકા હોય છે કે ઓર્ગેનિક પ્રોડક્ટ છે, ધારો કે લોકો છાણિયા ખાતરના યુઝ કરે, જ્યારે આપણે લોકો કહીએ કે ભાઈ આ ઓર્ગેનિક પ્રોડક્ટ છે તો એને મગજમાં આવે કે એના રિઝલ્ટ ન મળે અથવા તો બહુ દિવસ પછી મળે, એના વિશે તમારે શું કહેવું છે?
તો અમિતભાઈ, જે ઓર્ગેનિક પ્રોડક્ટની વાત કરીએ છીએ, આમાં નેચરલી ચિલેટ ફોર્મમાં ન્યુટ્રિશન છે જે જલ્દીથી એબ્સોર્બ થશે, એટલે એનું કામ પણ ક્વિક ચાલુ કરી દેશે. એટલે આપણે ઘણી જગ્યાએ અમે અનુભવ કર્યો છે, સ્પ્રે કર્યાના પાંચથી સાત દિવસમાં આના રિઝલ્ટ ક્વિક મળે છે. તો આ એક આ જ ટેકનોલોજીની ખાસિયત છે.
એટલે તમે જે ત્રણ ટેકનોલોજીની વાત કરી છે ખેડૂત મિત્રો, આના જ આ જ ફાયદા છે કે આમાં વિદેશી ટેકનોલોજી છે અને આ બહુ ફાસ્ટ એના જેવી રીતે વાત કરી કે આમાં છ થી સાત દિવસમાં તમને તરત જ એના રિઝલ્ટ દેખાય છે.
હમ
અને એના વિશે તમારા ઓર કોઈ તમારા કોઈ પણ બીજા ધાન્ય પાકોમાં તમારા કોઈ પણ દાખલા હોય, ખેડૂતો પાસે મળેલા હોય, કપાસ કે બીજા કોઈ પાકમાં?
ખાસ કરીને અમિતભાઈ, ધાન્ય પાકોની વાત કરીએ તો ધાન્ય પાકમાં જે અત્યારે રબી સિઝનમાં ગુજરાતમાં મેઇન ક્રોપ જે રહેશે એ ઘઉં છે. તો ગયા વર્ષનો અમારો એક્સપિરિયન્સ તમને શેર કરું તો જ્યાં પણ ઘઉંમાં આનો એક સ્પ્રે કરેલો હતો, ઘઉંમાં જનરલી એકવીસ દિવસે સીઆરઆઈ સ્ટેજ કહે છે એને, એ ટાઈમે એકવીસથી પચીસ દિવસના ગાળે જ્યારે એકવાર સ્પ્રે થશે એમાં નંબર ઓફ ફૂટ તમને વધારે દેખાશે.
તો ખેડૂત મિત્રો, આજે આપણે વર્ડિશન કંપનીના ટેલી એક્સપર્ટ તરંગભાઈ પાસેથી યુનિ બ્લૂમ માટેની બહુ સારી માહિતી મળી છે અને અમે આશા રાખીએ છીએ કે Univia કંપનીના યુનિ બ્લૂમ પ્રોડક્ટ તમે વાપરજો અને જે તમને રિઝલ્ટ મળે એની જાણ અમારા પ્રતિનિધિને અવશ્ય કરશો. Thank you.